હાથના કર્યા હૈયે વાગ્યા. નામદાર કોર્ટ માણાવદર અને નામદાર કોર્ટ વંથલી ખાતે દાવો બે હજાર સોળમાં દાખલ કરાયો. વિધવા મા, એક દીકરો અને સાત દીકરીઓ સરકાર સામે કરી રહી છે ન્યાયની માંગણી. વર્ષોથી ખેડવા આપેલ જમીન ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કર્યા અને પચાવી પાડવા મુદ્દે અપાઈ ફરિયાદ. ભોળપણનો લાભ લઈ ખેડવા આપેલ જમીન પર પોતાનો હક જમાવી બેસનારા પાંચ ઈસમો વિરુદ્ધ જૂનાગઢ એસપી કચેરી, કેશોદ ડીવાયએસપી, માણાવદર પોલીસ સ્ટેશને કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ખોટા બનાવટી દસ્તાવેજો પુરાવા સાથે ફરિયાદ અપાઈ. જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના નાંદરખા ગામના રહીશ ઉમર લાલભાઈ સેતાની માલિકીની જમીન ઘણા સમય પહેલા ખેડવા તેમના જ પરિવારના સભ્યોને આપી હતી. બાદ સમયાંતરે આ જમીનના માલિક ઉમર લાલભાઈ સેતાના ભોળપણનો લાભ લઈ અબ્દુલ મુસા સેતા અને યાસીન મુસા સેતા, વજુ લખમણ, કાળુ હબીબ સેતા, વલીમ મહેમદ જુસાભાઈ સેતા આ દ્વારા કારસો કરીને ખોટા દસ્તાવેજી પુરાવો બનાવી જમીન પર હક બનાવી બેઠા હોય અને હાલ જમીનના માલિકના દેહાંત બાદ જમીનનો કબજો તેમના જ પરિવારના લોકો દ્વારા કરવામાં આવ્યો હોય તેવા સમયે અંદાજિત બે હજાર સોળમાં જાણ મળી કે સમાવાળા પક્ષે ખોટા પુરાવા અને તમામ ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરી જમીન પચાવી પાડવા માંગતા હોય ત્યારે પ્રથમ માણાવદર નામદાર કોર્ટ, મામલતદાર વંથલી નામદાર કોર્ટમાં ફરિયાદ કરેલી હોય. ફરિયાદીના પરિવારની સાત દીકરીઓ અને એક દીકરો તેમજ તેમની વિધવા માતા ન્યાયની માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા બેટી બચાવોના નારાઓ લગાવી રહ્યા છે ત્યારે આમ છતાં પણ પૈસાના જોરે હાલ સુધી પણ લડત આપી અંતે જૂનાગઢનું મકાન પણ વેચી માર્યું, છતાં પણ કોઈ નિર્ણય આજ સુધી આવ્યો ન હતો. ત્યારે ફરી વખત તારીખ પાંચ બેના રોજ રિપીટ અરજી જૂનાગઢ જિલ્લા પોલીસ વડાની કચેરી, કેશોદ નાયબ પોલીસ અધિકારીની કચેરી, માણાવદર પોલીસ સ્ટેશન ખાતે આપી અને તારીખ પંદર બેના રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે પણ જરૂરી દસ્તાવેજી પુરાવા સાથે અરજી આપી ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા અપીલ કરાઈ હતી. અરજદારે મીડિયા સમક્ષ એ પણ જણાવ્યું કે આવનારા સમયમાં જો કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે સામૂહિક પરિવાર આપઘાત કરવા મજબૂર બનશું. ત્યારે આ મુદ્દે હવે એ જોવું રહ્યું કે તંત્ર આ મુદ્દે કાર્યવાહી કરશે કે પછી તાલ સે તાલ મિલાવશે, તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જૂનાગઢ.
હું સમીના ઉમર સેતા બોલું છું. અમારા નાંદરખા ગામે જમીન આવેલી છે, જે જમીનના સીધી લીટીના વારસો અમે છે. નાંદરખા અમારું ગામ છે, તાલુકો અમારો માણાવદર, જિલ્લો અમારો જુનાગઢ છે. અમારી બાપદાદાની જમીન ત્યાં આવેલી છે. મારા બાપ બાપાએ જે તે સમયે અબ્દુલ મુસા સેતા, યાસીન મુસા સેતાને ખેડવા આપેલી હતી. ખેડવામાં એને ખોટા દસ્તાવેજ ઊભા કરેલા છે, એના કબજા કરી લીધેલા છે. એના મળતિયાઓએ બધાએ તેના કબજા કરેલા છે. અમે અત્યારે સાત બહેનો, એક ભાઈ, મારી મમ્મી વિધવા, અમે અત્યારે રોડ ઉપર આવી ગયેલા છે. અમે અમારા મકાન પણ વેચી નાખેલા છે. અત્યારે અમને કોર્ટમાં ન્યાય પણ નથી મળતો. કોર્ટમાં અમારો દાવો બે હજાર સોળથી લઈ બે હજાર સોળથી લઈને બે હજાર ચોવીસ સુધી હજી અમને ન્યાય નથી મળ્યો. કોર્ટમાં દાવો હાલે છે તો અમને ન્યાય નથી મળતો. સરકારને અમારી વિનંતી છે કે અમને ન્યાય આપે. અમને ન્યાય મળવામાં નહીં આવે તેના માટે મેં ફરિયાદ પોલીસ ચોકીએ માણાવદર, કેશોદ, જુનાગઢ પોલીસ ચોકીએ ફરિયાદ પણ કરેલી છે. અમને ન્યાય મળવામાં નહીં આવે તો તેના માટે અમે બધા સંમતિ થઈ આપઘાત કરવાનો પ્રયાસ કરશું.